ભરૂચ ખાતે લગ્ન પ્રસંગમાં જુગાર રમતા આઠ જુગારીઓને એક લાખ એકવીસ હજાર આઠસો પચાસના મુદ્દામાલ સાથે ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેરમાં આવેલ ખુરશીદ પાર્ક સોસાયટીમાં પાણીના પ્લાન્ટ પાસે લગ્ન પ્રસંગમાં આવેલ કેટલાક ઇસમો દ્વારા ખુલ્લી જગ્યામાં ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે પાના પત્તા વડે પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમી ભરૂચ એલસીબીને મળતા જુગાર સ્થળ ઉપર રેડ કરતા આઠ જુગારીઓને પકડી પાડવામાં આવ્યા હતા, જેમાંથી પાંચ જગ્યા પરથી નાસી જતા આ પાંચેય ઇસમોને વોન્ટેડ આરોપી તરીકે ભરૂચ એલસીબીએ જાહેર કર્યા હતા. જુગાર રમતા આઠ આરોપીઓને રોકડ રૂપિયા તથા મોબાઈલ નંગ બે તથા મોટરસાયકલ નંગ બે, જુગાર રમવાના સાધનો મળી કુલ મુદ્દામાલ કે જેની આશરે કિંમત એક લાખ એકવીસ હજાર આઠસો પચાસ સાથે ઝડપી પાડી પાંચ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારાની કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરી હતી. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની વધુ તપાસ ભરૂચ B division police station દ્વારા હાથ ધરવામાં આવી છે. પકડાયેલ આરોપીઓમાં શરીફ ઉર્ફે જિંદા ગુલામ નબી શેખ, સોહેલ ખાન અઝીમ ખાન પઠાણ, સમીર અબ્દુલ મુનાફ શેખ, મોહમ્મદ શોએબ મોહમ્મદ મિયા શેખ, મુજમ્મિલ ગુલામ અકબર મલેક, ઇરફાન ખાન ફરીદ ખાન પઠાણ, સાદિક ખાન ઇબ્રાહિમ ખાન મીઠાઈવાલા તેમજ નસરુદ્દીન મોઇનુદ્દીન શેખ. જ્યારે વોન્ટેડ આરોપીઓમાં અલ્તાફ બોસ, શાહિદ શેખ, ઇફ્તેખાર મચ્છી, કયુમ મચ્છી તેમજ અબરાર શેખને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.